ગાઈસ, સવારના દસ વાગી ગયા છે અને જમીન ફ્રી થઈ ગયા છીએ. ભાભી લાસ્ટ કેળો ખાય છે. ભાભી, તમારે ઓલું જે હતું એ કાચું ખાવાનું, પાકું ખાવાનું, એટલે પાકો કેળો હોય એ લઈ લઈને મૂકી દ્યો, એ ખાવાના પતે ત્યાં ઓલા કાચા હોય પાકી જાય, એવું કરતા પતી ગયું ને
પૂરા થઈ ગયા. હમણાં બે દિવસ લેવાનું ગયું ફ્રૂટ કઈ.
ઈ. બાકી આ બાજુ પપ્પા ને અનેરી ગુડ મોર્નિંગ
સુપ્રભાતમ કે
તડકે લે બેઠી છે કે હું ખાસો હું તું
મમ મમ બતાય.
તાળે મારો. બસ બસ, ગુડ ગુડ. ને બેઠા રહ્યો, મારી પાસે આવું છે. હાય
જય યોગેશ્વર કર બધાને, જય યોગેશ્વર કર દે. જય યોગેશ્વર, જય જવાલા કેતા કેતા આમાં જય જવાલા કર.
કરી દો, જે જે વાલા કરી દો. એ એ એ હા. તો આ સવાર થઈ ગઈ છે. શરદી ગઈકાલ કરતા ઘણી સારી થઈ ગઈ. આજ ખાલી ઉધરસ થઈ ગઈ છે. આ તો
નીચે પડી ગઈ. મેં નામ ટીંગાડી હતી તો કઈ તો
હા,
હું
પડી ગઈ.
અત્યારે હવે તું કહેતી મળ્યું મળ્યું, દોરો બાંધી દેવાય.
આ ચાંદીનું આ પડી ગયું તું, ગોતતા હતા હવાર મેળવું નહીં, તે નીચે જ કોણ દઈ ગયું?
દોરો બાંધેલો જ હતો પણ એ છોડી નાખ્યો.
નહીં, હું લઈ આવ્યો, ભાળી ગયો. મને યાદ આવ્યું, મેં આના ટીંગાડી હતી ભાઈ,
એકમાં બાંધેલો જ છે, એકમાં એ નથી બાંધવાનો.
અચ્છા,
ને કેટલા વાગે ખોવાનું હતું?
એટલે ત્યાંથી આગળ
હા, તો ક્યાં વાંધો?
હમણાં ખોવાણું તો ઊભી હતી ત્યારે.
મને એમ કે સવારમાં
એમ તો નહીં નહીં, આ અત્યારે એમ બધે ગોઈતું તો મળ્યું.
ઉઠી થઈ ગઈ દોય પગે.
પછી આમ વિચાર્યું કે
પછી પપ્પા કે કે તાર મમ્મીએ મૂકી દીધી હશે, તો હું ઘડીક વાર ખાઈ પાછું પપ્પાને યાદ એવું મેં બારી મૂકી
આમ
હા, મમ્મી એવા પ્રેન્ક બહુ કરે.
નાખી હતી.
મમ્મીને ક્યાંક મળ્યું હોય ને ઓચિંતાનું, આપણે ક્યાંક મૂકીને ભૂલી ગયા હોય, ક્યાંક મળ્યું તો મમ્મી હંતાડી દે. પછી આપણને છે ને યાદ ના ને વાંધો ના, પછી થોડાક દી થાય ને તો પૂછે, ઓલું તાર ક્યાં ગયું? પછી આપણે પછી આપણે એમ ગોતી તો એ કે મારી પાસે નથી, પણ મને ખબર પડી જ જાય મમ્મી પાસે છે, એટલે પછી ટેન્શન લો. એને મારે એક વખત વેટી હંતાડી દીધી હતી, તે એવું કર્યું હતું.
લે તો હાલે, હવે હાચવીને રાખી દે. ઓલું ગીત યાદ આવે છે, મારું ઝાંઝર ખોવાયું કોઈ શોધો રે.
દાદાએ ગોતી દીધું.
હવાર હવારમાં ભાઈ ખોઈ નાખ્યું તું એટલે મળી ગયું હો.
અમરેલીમાં આપણે લાગે
અને બસ રમાય મળી.
તમે દીવમાં ગોદડા ઉલાળો છો.
એટલા જગ્યા.
દીવમાં છે, ઉલાળીને બહાર આવ્યો તો ઈ એવું હોય બધા એવું ઉઠે
હા, દીવમાં ગોદડા ઉલાળે. હા,
એવું મૂકે બધા,
રિસોર્ટમાં જાય, તે રિસોર્ટમાં જાય તો ઉઠીને બહાર આવે બધા. હવે હવે સવારે ઉઠીને જ બહાર આવતા હોય.
એટલે ટ્રેન્ડ ફોલો કરજો એમ ને.
હા, થોડુંક થોડુંક રહેવું પડે ને સમાજની હારે.
આમ થાય ગોદડું ઉલાળીને જ બહાર.
પણ હા, મસ્ત.
હા, એ તમને ન ખબર હોય.
હું આમ સાદી રીતના બોલું, આમ કા કરો, આ દિવસ શરૂ એમ એનર્જી સાથે થાય.
લા લાલો મૂવીની ટીમ એ આર મોલમાં પહોંચી હતી, મોટા વરાછામાં.
જોજે હો, અહીંયા આમ આડી હુતી ન હોય એમ.
હું થયું?
લાલો મૂવીની ટીમ મોટા વરાછા એ આર મોલમાં પહોંચી.
કાલે હતા, હા, અડાજણમાં હતા અને ઘણું બધું જગ્યાએ ફરીને આવ્યા એ લોકો. છેલ્લે સાંજે ત્યાં હતા, નહીં સાંજે અડાજણ હતા, એ દિવસે રોડે આવ્યા છે ત્યાં. પતિ કે દાસા
મજા આવે ને.
મજા આવે. એટલે એ તો ઉઠી બાર ઊભી થઈ.
કેવી ક્યાં હતા.
અચ્છા, તો હું કામ પરાણે ઉડાવી
કોણે?
એને? બહાર રાખો.
પરાણે પરાણે કઈ નથી ઉડાઈ.
જાગી હવે તાર પપ્પા આમ માયના બાવના કસા ભેંસ પસાય.
અચ્છા, હું સાયગી. અચ્છા ચાલો, તી હવે બહાર આવું છે ને? હે, આવું છે ને? આવું.
ટાટા લઈ જાય અને ટાટા.
ક્યાં લઈ જાવ? ઓફિસે કામ છે, નવો માલ આવ્યો છે.
મારે હું લઈ જવાનો લેવા.
દાદા જાવ છે તારે? દાદા લઈ જશે હો.
પપ્પા નહીં લઈ જાય, બહાર જવાનું છે. વી આવો બહાર, તેડી કાઢી લે.
હેલો.
હા મમ્મમ ભૂખ લાગી ગઈ.
ઉઠીને તૈયાર જોઈએ, શું કરું?
ઉઠે ને ત્યારે એને રસોઈ તૈયાર જોઈ, પણ આજે ભાતમાં
થોડુંક લેટ થઈ ગયું. ઓલા ભાત
તો આ હેનું શાક.
તુરિયા પાત્રાનું કરવાનું.
ગાઈસ, તો બપોર થઈ ગયું છે અને આ બાજુ સપના રસોઈ બનાવે છે. ભાઈ, તમે નવા કપડા પહેરીને ક્યાં જવાના?
બોલો.
એક તો પેલા મને તો છે ને ભાઈનો આ લુક એક એકદમ યુનિક લાગે છે, ચશ્મા વગરનો લુક. આમ દુખે બુખે બધું
નહીં, કાંઈ ન થાય, કમ્પ્લીટ.
અને બધું પેલા ચશ્મા પહેરતો તો એવું જ દેખાય,
એવું જ કમ્પ્લીટ એવું દેખાય.
અને આમ પ્રકાશમાં બધું આંખ દુખે, આમ થાક લાગે
નહીં નહીં, એવું કાંઈ નહીં. અત્યારે તો આ ઓલા ટીપા ચાલુ હોય એટલે અત્યારે કઈ એવી અસર નથી. જોકે નથી થતી, આપણે રેફરન્સથી જ કરાવ્યું તો એટલે આઈડિયા છે, એવું કઈ જનરલી ઇસ્યુ આવતો નથી.
એમ નહીં, એને એમ કીધું છે કે સનગ્લાસમાં ચશ્મા પહેરવાના, તો એ એમ એને એમ નંબર ઉતારે છે ને એમ થઈ ગયું કે હું રાજા થઈ ગયો છું.
નથી. અને
આમ લાગે કે આમ બીજી દુનિયામાં આવી ગયો હોય ને એવું લાગે આખું આમ.
ઓફિસેથી જાય આવે તો ઓફિસેથી જાય મહિનો એને સનગ્લાસ પહેરવાનું કીધું, તો ઓફિસેથી જાય આવે તો એને ચશ્મા પહેરાય નહીં, ત્યાં જઈને મૂકી દેવાય, હાલતા થાય ત્યારે તો પહેરી લેવાય.
હા, સાચી વાત છે. દાદા હલા ડોક્ટરે, ડોક્ટર દાદા હતા, એણે ચોક્કસ કીધું છે કે ચશ્મા સનલાઇટમાં પહેરવાનું, ઇંગ્લિશ શબ્દ વધુ બોલતા હતા.
ત્યાં તો આમ રાજા ને પછી આમ તો પછી કંઈક ઈશ્યુ આવશે ને તો કે કે આવું થયું છે ને આમ થયું છે ને તેમ થયું છે ને ઓપરેશન
અરે ડોક્ટરે છૂટ આપી છે પણ આ છૂટ નથી
થોડું ધ્યાન રાખવું પડે એમાં.
સનગ્લાસ નું તો ડોક્ટરે શું કીધું, એક મહિનો પહેરવાના કીધા કે ન
હા,
ના ના.
કીધા સનગ્લાસ?
એક વર્ષ સુધી ટીપા નાખવાના અને પહેરવાના, ચશ્મા પહેરવાના. અને જેવી નાવાની છૂટ આપી, કાલે કાકા ઘરે નહીં આવ્યો, ન્યા જોઈ કાકા ઘરે નહીં આવ્યો.
એક વર્ષ સુધી કોણ ટીપા નાખે? એટલા બધા કઈ ટીપા નાખવા નથી કીધા હો.
ભલે નો નાખો, બે મહિના લગી કીધા છે તો બે
આ ફાઇલ બતાવો, બોલો, એટલા બધા કીધા.
ડોક્ટરે કીધું કે તમારે એક વર્ષ સુધી એક ટીપા છે, કઈક ઇંગ્લિશ શબ્દ હતા, મને પાસે ઇંગ્લિશ શબ્દ બહુ યાદ ન હોય,
મહિના મોઇશ્ચરાઇઝર.
જો આ આ કેટલી તારીખ છે?
મોઇશ્ચરાઇઝર. હા, ઈ
બે હજાર છવ્વીસ છે. અહીંયા સુધી જ નાખવાના છે, પાછળ તો પૂરું થઈ જાય છે.
કયો મહિનો છે? બે હજાર છવ્વીસ માં પેલો મહિનો છે ને.
પેલો
અને જેમ ટીપા નખાતા જાય ને એમ ખરું કરતું જવાનું.
હા, આ એક ફર્સ્ટ નંબરના ડોઝ હતા, બધા પૂરા થઈ ગયા.
અને આ શું છે?
આ સેકન્ડ નંબરના હવે બે વખત જ નાખવાના. આજ સાંજે આઠ વાગે છવ્વીસ તારીખે, સત્યાવીસ તારીખે સવારે આઠ, પછી ધેન સ્ટોપ.
હા હા, અચ્છા, ધ્યાન સ્ટોપ. એટલે આમાં મજા આવી જાય ઘણી.
હા, પછી આ બે હાવ કમ્પ્લીટ. પછી આ ત્રણ નંબરના એટલા કન્ટિન્યુ રાખવાના. જો સવારે ઉઠો ત્યારે બાર વાગે, ચાર વાગે સુતા પહેલા.
ઈ આ છે ને, હજી આવતા શનિ રવિમાં કંઈક બતાવવા જવાની તારીખ આવીશ તો બીજી એક વર્ષની ઝેરોક્ષ આપી દે આવી કે આ નાખો, જેમ નખાતા જાય એમ ખરું કરતું જવાનું.
આ બે છે ને મને બીવડાવે છે, બે નક્કી કર્યું છે બીવડાવવાનું.
એટલે ચશ્માથી છુટકારો એમને થોડો થાય.
એમ નહીં, તમે બીવો.
હું નો બીવું.
અને પાછું કેવું, સપના છોડો સપના નહીં.
હા, જો આ કૂપન આપ્યું છે, જો બીજી વખત બતાવવા જવું હોય ને તો ચાર મેમ્બર સુધી હાલે.
અચ્છા એવું છે.
હમ
અને આ આ મહેન્દ્રસિંહ ધોની છે ને એની કંપની છે, એડ કરે નહીં.
એને એડ કરે.
હા, બ્રાન્ડ એમ્બેસેડર છે ને એનો, એવું કંઈક છે.
હા, એવું કંઈક છે. જો એ આખી હોસ્પિટલમાં એના ફોટા બહુ છે દાદા.
આખા સૌથી વધુ એના ફોટા ક્યાંનું છે એમ.
જો આ ઘણા લોકો માંગતા હતા ને, હા જો, હા ડોક્ટર સચદેવ, આ જો પાર્લે પોઈન્ટ વાળી બ્રાન્ચ છે, પુરત પટેલ, એક અમરોલી બ્રાન્ચ છે, બરાબર.
આ હોસ્પિટલ છે. હા, તમારે તમારે વ્યવસ્થિત રિઝલ્ટ જોતું હોય ને પૈસા હું ન જોવો હોય ને તો આ અમને બહુ બધા રિસર્ચ પછી આ હોસ્પિટલ એક દેખાડી
એનો ફોન નંબર છે.
જયદીપ,
એવી.
હા
તો તમે ઈ કયો આ બધું
રેડ કલર સારો લાગે.
મસ્ત
બહુ મસ્ત છૂટી થાય છે ભાઈ હારે, કેમ કે ભાઈ વ્હાઈટ પહેર્યું છે. અહીંયા આવો થોડાક બહાર આવો ને રૂમમાં, બેડરૂમમાં. હા હવે ભાભી આ કયો તો ખરા, આ પર્સ લઈને કઈ બાજુ ચાલ્યા?
હા, બહાર જાવ સબ જગ્યાએ.
પણ આમ કયો તો ખરા ક્યાં?
હું ક્યાં?
એક જગ્યાએ બહાર.
હા, પણ ફ્રેન્ડો ફ્રેન્ડો ભેગું થઈશ.
નહીં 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 નહીં,
લાલો મૂવી જોવા જાય છે.
હાલો.
ના કોઈ મૂવી જોવા જાય તે આટલું તૈયાર થાય નહીં. ફ્રેન્ડો ફ્રેન્ડો ભેગા થાય તો આ ફ્રેન્ડલી વખતે ન હોય આટલું સારું તૈયાર થઈને.
પેલી વખત જતા હોય તો થાય.
લગનમાં બહુ વાલા કામ લગન में છે, શાદી में.
અચ્છા વો વાલા કામ હોગા. નહીં એ નહીં, વો વાલા કામ હોગા. તો સાચું જમીન તો જાઓ ભાઈ, જમવા આવ્યો
જમી લીધું, જમી લીધું, ફટાફટ જમી લીધું.
નહીં, મેં ને ભાઈ બે જમી લીધું.
તો ટુ વ્હીલ લઈને જ જાઓ, મોટી ગાડી લઈને જાઓ. ચાવી મૂકી દો.
ના ના, ટુ વ્હીલ લઈને જાઉં છું, મોટી ગાડી લઈને જ જાઉં.
અરે પછી છે ને એક્સિડન્ટ થાય એમાં ટુ વ્હીલર રહેવા દો, મોટી ગાડી લઈને જાઓ.
અત્યાર સુધી એટલા વર્ષના ટુ વ્હીલર
મને ઓલા અમારા બાજુ મેં થયું ત્યારથી આમ બીક લાગવા માંડી કે શું છેલ્લે એક
કોને બાજુમાં છે?
એમ નહીં તો તમારે ક્યાંક જાવ તમે કેમ ટુ ફોર વ્હીલ નો કાઢો, ટુ વ્હીલ લઈ લે.
માસીને મને કંટાળો આવે પાર્કિંગ કરવું ને હાંકવી ને મોઢા પોગવી, મને ટાઈમ નો બહુ હોય
આગો જવો હોય તો બરાબર છે, નજીકમાં તો
ચિંતનભાઈ ને બહુ કંટાળો આવે, ગાડી હાંકવાનો એટલો કંટાળો આવે.
ડ્રાઈવર રાખી લે ને,
જવાનું જ એટલું બધું હોય ને વ્યવહાર જ ત્યાં. હું ઘરમાં સૌથી નાનો દીકરો તો મોટો વ્યવહાર હોય સજોડે ને બોલાય મમ્મી પપ્પા જાય, કદાચ મમ્મી પપ્પા ન જાવ હોય કંઈક ફરક ફર છે તો ભાઈ ભાભી જાય.
એટલે કઈ આવે ને.
એટલે નાના દીકરાને વ્યવહારિક કામ ઓછા હોય, બેસણું છે આ તે, તમારે વધુ રહેતું હોય જવાનું છે ને એવું. હાલો તો જાવ તો તમે.
આજે સાંજે જ જવાનું છે મેરેજમાં.
આ સરવન છે ને એટલે અમારે આવવાનું છે, સર્વ હોય તો જવું પડે. આજના મેરેજ તો મજા આવે છે.
એમાં એવું છે, ઓલું કેવું, તમે નાના હોય તમે પાછા ઓળખો નહીં ને કોઈને.
બધાને બધાને મને બધા ઓળખે, ન્યાયવાની બધા મને ઓળખતા હોય.
એમાં અને પાછું અમારે જવાનું શું કામ વધુ થાય કે અમારું ફેમિલી થોડુંક એજ વાળું ફેમિલી છે અને તમારું સસરાનું ફેમિલી તમારા સસરાથી સ્ટાર્ટ થાય છે, એટલે તમારે હજી વ્યવહાર, તમારે
અરે હા,
તમારે એ પ્રસંગ બધા બાકી,
હજી પિયરના પ્રસંગ ઓછા હોય.
બધા બાકી. હું દાદા બનીશ ને એટલે મોટો થાય ત્યારે
અને અમારે
સૌથી
જાઓ જાઓ.
હવે અમારે કેવું છે, અમારે અહીંયા પપ્પાના ને એના અહીંયાના સાસરિયાના પ્રસંગમાં જવાનું થાય ને અમારે પિયરનો પ્રસંગ કન્ટિન્યુ ચાલે.
મોટા જીજુ બનવાના છે.
મારે કાકા દાદા બેન બેનોના પાણી હમણાં મળશે પવણવા. બોલો, હજી તો તમારે હાળા હાળે બાકી છે, હજી તો એક
અને અમારે છે ને સપના સૌથી મોટા મોટી, અને
હાલે કરી હા.
હાળો જન્મવાનો બાકી છે.
ઈ તો બાકી હળ, અને જેટલા જન્મ એ બધાને તેડું એવા એટલા નાના નાના છે, તો હજી તો બધા બીજું પાંચમા ધોરણની નીચે વાળા છે, તો એ બધાના પ્રસંગો બાકી.
અહીંયા જાવ ના, ઓલા નાના બધા ઓલા થાય તો જીજુ ગઢા થઈ જાય.
એટલે જ કહું છું હું દાદા બનીશ ને ત્યારે મારે બધા પ્રસંગો
લાકડી ટેકે હાલશે.
હા,
ના ના, એટલા બધા થાવ નહીં બને તું, બસ હાવ કાઢ નાખમાં બિચારા.
લે તો હું થાય, છેલ્લા હોય હજી તો બાકી છે ને, બે ત્રણ બાકી છે.
ના ના, લાકડી ટેકે કઈ નહીં. હવે છેલ્લામાં છેલ્લા હાલ વીસ વર્ષ ગઈ તો વીસ વર્ષ પછી કઈ હાવ થોડી લાકડી ટેકે
આ તો
પણ હજી તો
એમ તો
ત્યારે તો પણ ઓલા બધા હજી પૌણે તો વાર લાગે ને,
નહીં.
હા, અને
અત્યારે વીસ વર્ષ કોના ગણવી કે બા જે અત્યારે ઓલો જન્મવાન બાકી છે ને એના તું વીસ વર્ષ મેં ગણી લીધા છે.
મોટા થઈ જાય ત્યારે.
અને આમ જોઈ કે બે ત્રણ ચાર પાંચ હાળા તો હજી જન્મવાના બાકી છે.
હા
હાળા હાળે હું જન્મે ખબર જ નથી, એટલે એના પ્રસંગો ક્યારે આવે એના છોકરાઓના.
હા
એટલે અમારે હજી વ્યવહારિક કામમાં ઘણા અમે પાછળ, અને સપના સૌથી મોટા મોટી રેડી.
હા હા,
હા
હા, એટલે સૌથી મોટા મોટો જમાઈ એવું થાય, સૌથી તો અણવર
મોટા બેન.
સૌથી સૌથી મોટો જીજો હોય તો, સૌથી મોટા જમાઈ તો, સૌથી મોટો હાડો તું થાય.
બની. હા,
બધા મોટો મોટો.
હા
અને ગામે મોટો નહીં ચિત્તલ.
હા,
વાહ વાહ, બાબરાને એ તો તાલુકો મળી ગયો બાબરાને, આ બાજુ બીજું.
મોટા બેન, હા, મોટા બેન, બધા એમ કે મોટા બેન
હા, મોટા બેન.
અને
ભાડકી પાસ માથું કાઢી જાય એનું.
ગાઈઝ અત્યારે રોટલી, તુરિયા પાત્રાનું શાક છે, દાળ છે, પૌવા બટેકા છે. શું થયું ખબર?
અને ભાભી ગયા ને નારે જાવું તો
અને નહીં નહીં બટા,
જાવું તું બધા નારે જાવું હોય.
મારે યારે આજ થઈ હતી
જાવું તું બોલ.
અને એક ગાડી આટો મરાવતા હોય તોય નીચે નથી ઉતરતી. ભાઈ અનેરી જો આવી રીતના ચાલતા શીખે છે. હાલો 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 હાલો, હાલવાનું છે. હા બસ આવી રીતના હાલતું રહેવાનું હો.
આજ હવાની આમ ને ચાલે છે, ક્યાંક ખુરશી ઊભી રહી જાય ને તો એમ કંઈક ફેરવી દો એમ.
હવે સામે ભટકે ને ઊભી થઈ જાય. એ સાંજ પડી ગઈ છે, હેર કટિંગ કરીને આવતો રહ્યો. ઓલા મેં લાખ નહીં ત્યાં કમ્પ્લેટ નવડાવી દઈએ આપણને.
નાવાનું હશે ને
હું હેર કટિંગ કરાવું ને આ બધું કમ્પ્લેટ બધું મને ફેસ હોય, વાળ બાળ શરીરમાં હોય ને એવી રીતના કરીને મોકલે.
એવું કઈ.
પણ મેં એમ કીધું તેલ નાખી દે, કે ના નહીં કે ખબર નહીં તમે તેલ કામ નાખો, કે સિરમ નાખે. મેં તો ઉડી જાય વાળ, આમ આઈનો જ નહીં તે જો ઉડી ગયો. આવું છે આપણે દર વખતે મને સિરમ મારા માથામાં નાખવાનું નહીં. સિરમ કેવું નાખવાનું એટલે
હવે આર્ગન ઓઇલ નાખો. આર્ગન ઓઇલ એ બસ સિરમ જેવું આવે, પણ એનાથી થોડુંક થીક આવે.
કાંઈ એવું આર્ગર બાર્ગર નખાય, ઓર્ગેનિક નખાય. હું પપ્પાને કહું, પપ્પા નજર સામે નાળિયેરનું તેલ કાઢો અને લાવ એ નાખો. હા, ફ્યુચરમાં ઇન ફ્યુચરમાં અમારે પ્રમોશન ઘણા કરવાના થતા હોય. મોસ્ટ ઓફલી અમારે કિચનનો સામાન હોય અને ઓઇલવાળા અને માથાવાળા અને બ્યુટીવાળા ને અમારે એવા જ અમારા ફિલ્ડમાં પ્રમોશન આવતા હોય, એટલે એમ કરતા હોઈએ. એમથી તો અમારું ઘર હાલતું હોય, એમથી અમને અમારી મહેનત થોડીક સફળ થતી દેખાતી હોય કે જે એટલી મહેનત કરીએ છીએ, કન્ટિન્યુ સાડા ત્રણ વર્ષથી વીડિયો બનાવીએ છીએ, એટલે પ્રમોશન કરી લેતા. હમણાં કરી હતી કે કિચન ટાવલની, તો એવી રીતના આમ કરતા હોઈએ. પણ અમે વાપરતા એવી જરૂરી ન હોય. મેં તો ઘણી વાર કીધું કે સલમાન ખાન ન ખાતો હોય વિમલ, લખીને દઉં, એને ઘરે કોઈ ન ખાતા હોય, પણ કરવી પડે.
હા,
અમારી ફિલ્ડ જ એ છે, એક્ટર છીએ અમે, તો ફિલ્ડ જ અમારી આવે કે એ બધી વસ્તુ બધા યુઝ ન કરતા હોય. અમિતાભ બચ્ચન કયું પંચ તેલની એડવર્ટાઈઝ કરે, નવરત્ન તેલ ન નાખતા હોય, એટલે એવું બધું હોય બધી ફિલ્ડમાં.
નવરત્ન તેલ ન હોય.
અમારી ફિલ્ડમાં થોડોક વિરોધ વધુ થાય કે તમે શું કામ કરો છો ભાઈ, હીરો હિરોઈન એ નથી કરતા એ લેવલ. તો અમારું ટૂંકમાં લાઈન તો એક જ છે ને, એ ફેમસ છે, અમે ફેમસ છે, એ એની ફિલ્ડમાં કરે છે તો એ કરે છે તો સારું.
ઈ સોપ ની કરે, ઓલી સંતુર સોપ હોય ઈ બધા સોપ ની કરે, ઈ હાલે.
<laughs> એટલે એ માનસિક વિચારધારા ફેરવવાની જરૂર છે. ક્રિએટરોને એડ કરે, હા, પછી અમુક નો કરવાની એવી કરતા હોય ત્યારે વિરોધ થાય, એ સો ટકા રાઈટ છે. પણ જ્યારે અમુક વસ્તુની બેઝિક આપણે કરી શકતા હોય એ સમજી જવાય અને વિશ્વાસ મૂકીને, અંધવિશ્વાસ મૂકીને વસ્તુ ખરીદી લેવાય એવું જરૂરી ના હોય. તમને લાગે કે તમે યોગ્ય છે તો કરવાનું, અમને યોગ્ય લાગ્યું હોય બાજુથી આમ જોઈએ કે અમને લાગે છે હવે નહીં કામ આપે છે, વ્યવસ્થિત છે, તો અમે કરતા હોઈએ. અત્યારે ક્યાં જવાનો પ્લાન છે?
મેરેજમાં.
રાસ ગરબા છે ને?
યસ.
ઓકે ભાઈ, આજે તમને હું સુરતનું સૌથી બેસ્ટ ફાર્મ હાઉસ બતાવવાનો છું. આજનું જે ફાર્મ છે ને એ એકદમ નેક્સ્ટ લેવલ, યુનિક લેવલનું છે. સુરતમાં ડેકોરેશન આહા પહેલા નંબરે એને સ્થાન લઈ લીધું છે. તો ત્યાં અમારે રાસ ગરબામાં જવાનું છે, એટલે વ્લોગ જોજો. હું આ પહેરવાનો છું વ્હાઈટ પેન્ટ અને આ ગ્રીન કુર્તા. હા કહેવાય, હા એને, હા કુર્તા શર્ટ એ મારો છે.
કુર્તા શર્ટ.
અમારે ત્યાં રાસ ગરબા નથી લેવાના એટલે કુર્તા ઓલા ઓરિજિનલ કુર્તા પહેરતા નથી. તો બસ આ વસ્તુ ફટાફટ રેડી થઈએ. તમે જ્યાં હોય ત્યાંથી કદાચ સુરતના હોય તો તમે કદાચ એ ફાર્મ જોયેલું હશે. આઉટ ઓફ સિટી રહેતા હશો તો એ ફાર્મ તમને નહીં જોયું, તમને બતાવું એટલું ઊંચું છે. તમને ખબર હોય ને ક્યાં જવાનું?
હું એક વર્ષ થી ક્યાંય ગઈ જ નથી.
<laughs> નહીં નહીં, ઓકે. હા, મેં હમણાં આ વર્ષે જ શરૂ થયું છે અને હજી મેરેજ સિઝન શરૂ જ થઈ. જઈએ ત્યાં, ત્યાં જઈને મળી. પેલા કપડાં બદલી. ગાઈઝ, હું થઈ ગયો રેડી અને સપના કંઈક અનેરીને લેવા માટે વહી ગઈ, ખબર નહીં એ હજી રેડી નથી, અનેરી રેડી નહીં થઈ હોય. ફટાફટ નીચે જઈએ. થાકી બહુ ગયો, આમ શ્વાસ દેખાતા હશે. મમ્મી અનેરી થઈ રેડી?
નહીં, કપડા પહેરાવ નવરાય નહીં.
અલા કેટલી વાર છે અનેરી રે નાઈન આવી?
અને રીને તો હજી નવડાવી રહી હું.
કેટલી વાર છે?
વાર તો લાગે જ ને.
વાંધો નહીં, હાલ તો ફટાફટ કરજે હો. પછી એમાં તોય તું આરામથી કર, પૂછ કેમ કેમ એમ પૂછ, સવાલ થવા દે કે નહીં?
એમ.
તું આરામથી પહેર. મેં એમ કેમ કીધું મોડું થઈશ તોય? કેમ કે કપડા ને એવું તો હજી ભાભી રેડી થાય, સપના રેડી થશે એવું છે. ભાભી જલ્દી હો, પછી સારું સારું વહી જાહે.
બોલો. સંગીત સંધ્યા છે કઈ સારું સારું.
સંગીત સંગીયા છે, ડાન્સ નહીં શીખવ હોય.
બધા આખું ફેમિલી શીખ્યા.
હા, એમાં જેના મેરેજમાં જાય ને તેના દોસ્તારોના એના મેરેજમાં ડાન્સ કરતા હતા એટલે.
જેના મેરેજમાં જાય છે ને ઈ દર્શક તો છે ને અવળો એવો હતો ને ત્યારથી કોકના કોકના લગ્નમાં જતો ને તો ડાન્સ કરતો, એટલો ડાન્સ નો શોખીન.
હા, અને એનો ડાન્સ બહુ સારો આવે. જો અનેરી થઈ ગઈ છે રેડી અને
તમારું ઓર્ગેનિક તેલ નાખી દવા ઊંચા ઊંચા રહી.
સારું લાગે. હેતાંશ રેડી થઈ ગયો, મમ્મી થઈ ગયા અને મારા શૂઝ સાફ થયા. ચાલો ગાઈસ, તો નીકળી ગયા છીએ. કઈ સોસાયટી કંઈક બાજુ ગઈ એકાદ,
મોમાઈ.
મોમાઈ.
મોમાઈનગર.
રાજ ગાર્ડન પહોંચ્યા.
હમ અહીંયાના એરિયાનું ફેમસ છે ચિંતનભાઈ.
આ સાઈડ આવ્યું ને?
અહીંયા.
હા, એવું આ Raj garden.
Okay, welcome Pakoda. Guys, finally પહોંચી ગયા અને આની એન્ટ્રી જોવો કેટલી ઊંચી હાઈટ છે. કદાચ કેમેરામાં આઈડિયા આવે ન આવે, માણસની હાઈટ જોવો એનાથી કેટલું ઊંચું છે. આ કેમેરામાં નાનું લાગતું હશે પણ બહુ ઊંચું છે. વરરાજો છે ને ગેટ ઉપર જ ત્યાં ફોટોશૂટ કરે છે અને અહીંથી એન્ટ્રી લઈએ. જો ભાઈ આવો, સ્વાગત આવી રીતના થાય છે. કેમ છો વરરાજાના ફ્રેન્ડ? જોઈ ગયા હું એન્ટ્રીમાં ઉપર જા, દોડી જાઉં અહીંયા શું જા જા, સામે દાદર છે, ઉપર જવાય. સપના ઝુમ્મર જોયું તે કવડું મોટું?
ઈ તમે જોયા, બધું રિયલ ફ્લાવર નું ડેકોરેશન છે.
ના હોય સપના, હું ના માનું, ન હોય. જોઈ લઈએ. ફ્લાવર ફ્લાવર ફ્લાવર, ના ના ડુપ્લિકેટ છે. હા એવું છે. હા એટલે ઓરિજિનલ નથી હો, ડુપ્લિકેટ છે પણ ઓરિજિનલ જેવા લાગે છે.
તો
હેતાંશ કઈ ગયો? ઉપર ગયો કે? આ આખી ફ્રેમ માંથી હેતાંશ ને ગોતી દ્યો. એટલે તમે એન્ટ્રી જોઈએ હજી, આન પછી એન્ટ્રી આવે. પાંદડી ખરેલી છે ને એ ઓરિજિનલ લાગે ને દૂરથી, એટલે ભ્રમાવા માટે. ગાઈઝ આ એન્ટ્રી બીજી છે, આમાં અલગ અલગ થીમ ઉપર આ એન્ટ્રી બનાવી છે ફોટોશૂટ માટે. આ જોયું
એ બધી શોપ મૂકી છે ખાલી એમના શોપીસ હાટુ.
કરી મસાલા બધા મૂક્યા. એ અહીંયા ટોય છે, એ હેતાંશ તેલ અડી લીધું.
એમાં ઓલી માર્કેટ એમાં
હા એ બાજુ અહીંયા કેફે બનાવ્યું છે.
સામેનું કેફે છે.
ઊંચી ઊંચી હોય એન્ટ્રી. આમાં જો બધું બટેકા ને કાંદા ને મમ્મી મરચાઈ છે જો લાલ.
મસાલા નગરી છે, મસાલા નગરી છે.
હો મસાલા નગરી. હા રીતસરનું બાપા ઓરિજિનલ બધું મૂક્યું. ખાલી આ ટેડી બેરની શોપ છે. અરે બસ બસ લેવાય નહીં, મૂકી દે. એની સિવાય આગળ શું છે ભાઈ? ચા, ચાની ટપડી છે.
લાડુ ટી જંકશન.
હું ટી જંકશન છે.
ખુશ થઈ ગઈ આમ જોઈ.
ખુશ થઈ ગઈ ને બાબલા જોઈને મજા આવી ગઈ. સાચવવા જગ્યા નથી બટા. જો હામે હામે ખેંચાય છે હો એ. જા જા એની પાસે જા, અડી લઈ જા એકવાર એની પાસે જા, અડાડી લે, અડી લે તો ફીલ આવી જાય. ગાઈસ ગરબા નાઈટ આ જગ્યાએ છે, પણ પેલા અમે ભોજન લઈ લઈએ, મોડું થાય છે. જો આખો રથ છે ટાયર વાળો. જો ભાભી હાલો જમવા.
હા, જાઉં.
ખાવસા soup guys, pizza guys, barbecue છે પાછળ જો બને છે લાઈવ. ગાઈઝ આ છે ફૂલ મેનુ, પણ મેં અડધી વસ્તુ હજી લીધી નથી. અને ખમણ ઈંદડા ઘણું બધું છે. ગાઈઝ બહુ ફટાકડા ફૂટ્યા, બહુ ફૂટ્યા. ફટાકડાનો શો થઈ ગયો આખો. પણ હવે જમી લઈએ. વાહ, અતુલભાઈ ને વ્લોગ ઉતારવા નહીં કે અમે તો ખાવાનું મૂકીને ફટાકડા જોઈએ. હા હા
કેશવમ કૃષ્ણ દામોદર ગોવિંદ.
બાબો બદલાવા માંડ્યો છે. મમ્મી કહેતી તો નહીં લાવતો તો વહુ કે રોજ લાવી દે છે. વાહ વાહ, જીવનનો આજ બદલાવ હોય ભાઈ. બધા હમણાં એક બાળક કહેતો હતો ને, વહુની વાત નહીં માનું ભાઈ, એ બધાનો વહેમ છે, માનવી જ પડશે. બરાબર? Thank you, thank you, thank you so much.
અને એનાથી કેળવાય છે સમર્પિતતા, અને એ સમર્પિત ભાવથી લગ્ન જીવન સફળ જાય છે.
મ્યુઝિક.
અમારે બાલદા પરિવારના આંગણે દર્શક અને હિનલનો રાસ ગરબાનો ફંક્શન છે. તમે બધા અમારા પ્રસંગમાં પરિવારની જેમ આવ્યા છો તો તમને ખૂબ ખૂબ અભિનંદન.
ભાઈ અનેરીને છે ને મજા આવી ગઈ અહીંયા, બહુ રમી. એમાં એને છે ને અહીંયા બહુ જવું છે મગ પાસે. ચાલો ગાઈસ, તો હવે જશું સીધા ઘરે અને ઘરે જઈને તમને મળું. અનેરી ક્યાં છે? અચ્છા, બેસી ગઈ, મોટા મમ્મી સાથે વહી ગઈ છે. અનેરી મજા આવી ગઈ. ડીજે હોય તો હવે રોતી નથી, પણ ખાલી બધા બધા સબસ્ક્રાઈબર એને બોલાવે ને ત્યારે અચાનક જોવે ને તે રોવા મળે છે. મજા આવી ગઈ કે નહીં?
ટાટા કહેજે પપ્પાને. ટાટા ટાટા
મજા આવી ગઈ.
ટાટા.
બહાર કાઢવી ને બહુ મજા આવે. અમારે જેવું છે, બહાર ઘર કરતા અમને બહાર વધુ મજા આવે ફરવાનું, જોવાનું. ચાલો ફાઇનલી આ રાજમહેલ છોડીને આપણા રાજમહેલ સુધી. ગાઈસ ફાઇનલી ગાડીમાં બેસીને ઘરે જવા માટે નીકળી ગયા છીએ. મજા આવી ગઈ મેરેજમાં. બહુ બધા મમ્મી ડાન્સ હતા, જોઈએ ને તમે.
મળ્યા કેટલા?
હા, વિડીયો બધા જોતા હોય મળે તરત.
અને ગીત ચાલુ થઈ ગયા, ગીત ચાલુ, કીર્તન કર્યા ચાલુ.
અનેરી ઓર્કેસ્ટ્રા
સ્પેશિયલ બોલાવ્યા છે આપણે.
હા, આપણી ગાડીમાં મ્યુઝિક વગાડવા.
ડાયરેક્ટ પર્સનલ એમ, બીજું કોઈ એન્જોય ન કરવું જોઈએ, આપણે એકલા જ.
બોલતા શીખે છે, બોલતા.
ગાઈઝ અમે જે પેલેસમાં ગયા હતા ને એમાં આજથી એક વર્ષ પહેલા અમને ઉદ્ઘાટનમાં ઇન્વિટેશનમાં બોલાવ્યો, ડાયરો હતો તો એ ઓલા મળ્યા હતા. ભાભી કોણ સિંગર?
વૈશાલી.
હા, ગોહિલ
ગોહિલ.
સિંગર એક નંબર ભાઈ ગાય છે મસ્ત, લગન ગીત ગાય એટલે સાંભળતા રહેજો.
એ ત્યાં મળ્યા હતા ડાયરામાં.
ફંક્શનમાં એ લો ઈ જ હોય વૈશાલી. એ અહીંયા સુરતમાં તો વેસુ બાજુ જ હોય, વરાછામાં તો બહુ ઓછા હોય.
અંબાણી એ બોલાવ્યો હતી એક નંબર, એમ એક નંબર ને જ બોલાવે. એ સેકન્ડ નંબર નો નો વિચારે, બજેટ પ્રોબ્લેમ ન હોય.
મેં વિચાર્યું છે, હવે તો આપણે કઈ કોઈના મેરેજ તો આવવાના નથી, જુએલભાઈ ના કે જનકભાઈ મેરેજ.
દસ વર્ષે તમારે આવશે, હાથ તો થઈ ગયા, આઠ નવ દસ, ત્રણ વર્ષ પછી તમે આ શું કરે છે?
વાત તો થઈ.
એ શરમાતા હશે.
હું એમ કહું છું, દસ વર્ષે જે સેલિબ્રેશન કરવાનું હોય ને મેરેજનું,
હા, મેરેજ નું દસ માં ન હોય, પચીસમી ઉજવવાની હોય.
પચીસ મે હોય.
હા, પચીસમી.
સિલ્વર જુબલી.
હા, પચીસ.
મમ્મી, પેલી તારીખે કોનો બર્થડે છે?
જબલી જબલી
જુબલી.
કેને મમ્મી,
જુબલી જુબલી.
પેલી તારીખે કોનો બર્થડે છે?
પેલી તારીખે ખબર નહીં.
જો એને છે ને ન્યા દરવાજો જ્યાં નીચે હાથ હોય ને તળિયું, ન્યા જ એને હાથમાં રમવું ગમે છે. ન્યા અને સ્ટોપર હોય ને ન્યા
નહીં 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 નહીં.
ન્યા થોડું રમવાનું હોય બેટા.
પાણી વાગી.
હાલો અહીંયા વઈ આવો, અહીંયા વઈ આવો.
નીચે મૂકી દો. હેતસ નાનો હતો ને ત્યારથી જો આવી રીતના ટીંગાય છે. પણ તું મારે નહીં, તું પપ્પા વાહે જા, મને કમર દુખે.
એની ફેવરેટ એક્શન છે.
ના
જા ન્યા વઈ જા, ન્યા જા ને, ન્યા કેમ બીવે છે? જાને જાને, હિંમત હોય જાને, સિંહ હોય તો જા, આર્મી વાળો હોય જા, ન્યા જા.
ના, તો માર ખાશો તમે.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને અત્યારે તમને એક પાણીપુરી વાળો વ્લોગ સજેસ્ટ કરું છું. આમ તો આખો ડેલી વ્લોગ જ છે પાણીપુરીનો, એમાં સંબંધ થોડોક એવો જ છે, પણ થંબનેલમાં બધી જગ્યાએ પાણીપુરી જ છે. હું પાણીપુરીની બાજુમાં બેઠો છું, પણ વ્લોગ મજા આવે એવો છે, જોતા આવજો, બાજુમાં સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછો આવી જઈશ. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.